કે આ સંસ્થા આમને આમ ટકી રહે, આગળ વધે અને ફૂલે ફાલે. ભલે કદાચ આજે બોર્ડિંગનો જમાનો હવે ઓછો થઈ ગયો હોય, બધા પાસે સાધનો થઈ ગયા, અહીંયા કંઈક એવું સેન્ટર ડેવલપ થાય જે એવી તૈયારી જેમ કોઈ આર્મીના અધિકારી કોઈ કરાવતા હતા અહીંયા તૈયારી, એવા જ એક કેપ્ટન જાડેજા રાજકોટમાં પણ કરાવે છે. એવી કોઈને કોઈ તૈયારી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારીનું એક આ સેન્ટર બને. કેમ કે અમે અમારી કેરિયરમાં બે હજાર દસથી અમે તૈયારી કરીએ છીએ. આમ તો મેં પ્રદ્યુમનસિંહ સાહેબને પણ કીધું હતું કે હવે અમે સન્માન માટે જૂના થઈ ગયા, પંદર વર્ષ પહેલાંનું અમારું રિઝલ્ટ છે, પણ એમની લાગણી હતી એટલે મારે આવવું પડ્યું. પણ એવી કોઈને કોઈ આપણે નવું ઇન્વેન્શન કરવું પડશે સમાજમાં. સ્કિલ ડેવલપમેન્ટ, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી, પ્રોફેશનલ કોર્સિસની તૈયારી, આની માટે વિદ્યાર્થીઓએ ખૂબ સ્ટ્રગલ કરવી પડે છે. અમે જાતે આ સ્ટ્રગલ કરી છે એટલે અમને ખબર છે કે ત્યાં અમદાવાદમાં રહેવું, ગાંધીનગરમાં રહેવું, ટ્યુશન ક્લાસમાં જવું, એનો ખર્ચો, રહેવાનો ખર્ચો બધા નથી એફોર્ડ કરી શકતા. સાથે સાથે એ બધું કર્યા પછી પણ સાચી દિશામાં આપણે છીએ કે નહીં એ ખબર નથી પડતી. એટલે ધ્રોલ ભાયત રાજપૂત સમાજે આજે શરૂઆત કરી છે આઠ દસ વર્ષ પછી. મારે અહીંયા કહેવું જોઈએ કે નહીં કહેવું જોઈએ મને ખબર નથી. મેં બાપુને ત્યાં નોકરી કરી છે અને ચુડાસમા સમાજની જે મેં પ્રગતિ જોઈ છે આ બાબતમાં એ અદ્ભુત છે. આપણે બધાએ એના આપણા માટે ઉદાહરણરૂપ છે એ સમાજ. કેમ કે એમનું એમને જે પ્રકારે ત્યાં પણ નાનો જ તાલુકો છે, ધંધુકા અને ધોલેરા બે જ તાલુકા છે આમ તો, પણ ત્યાં એમણે જે રીતે આખી સંસ્થા ડેવલપ કરી છે, દીકરીઓ માટે પણ ત્યાં વ્યવસ્થા છે, અને ત્યાર પછી ધંધાકીય પ્રગતિ, એકબીજાનું coordination, business to business conferences, એ એ એના માટેની ટ્રેનિંગ, એ જે બધી પ્રવૃત્તિઓ ચાલી રહી છે એ મારી દ્રષ્ટિએ, મેં તો બનાસકાંઠા પણ નોકરી કરી છે, અમદાવાદ રૂરલ પણ કરી છે, મારી દ્રષ્ટિએ એ વન ઓફ the best ઉદાહરણ છે આપણા બધા માટે. હું અપેક્ષા રાખીશ કે એવું કંઈક અપેક્ષા રાખીએ એટલે આપણા સમાજમાં એવું કે તમે કેમ નથી કરતા, એટલે અમે હમણાં નહીં કરી શકીએ, હજી વાર છે, પણ એટલીસ્ટ મારી વાત કરું તો આખી જિંદગી અમે સમાજની વચ્ચે રહ્યા છીએ. એટલે એવી કે એક યંગસ્ટર્સની ટીમ ડેવલપ થાય, જે રાજભાને એ મહેનત કરે છે, યંગસ્ટર્સની એક એવી ટીમ ડેવલપ થાય કે જે કંઈક ને કંઈક કરતા રહે, કંઈક બી વાવેલું હશે તો આજે નહીં તો કાલે મોટું વટવૃક્ષ એમાંથી થશે. આ સાથે જ આ અહીંયા અમને સન્માન કર્યું એના માટે આપ સૌનો આભાર. Thank you.
માનનીય મનોહરસિંહજી, ખૂબ આભાર. આપ પ્રેરણાદાયક છો વિદ્યાર્થીઓ માટે, એટલે આપને ઇન્વાઇટ કર્યા છે.